lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 21/9/2024ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિ મહારાજની આરાધના કરવી જોઈએ અને એક મુઠ્ઠી જેટલા મરી ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કૌટુંબિક સભ્યો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરવો. વૃષભ રાશિવાળાએ આજે શું છે? વૃષભ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. કંઈ નહીં તો છેલ્લે એક મીઠાઈનો ટુકડો પણ આપજો ખરા. શું નથી કરવાનું? મિત્રો, આજે અભિમાન નહીં કરતા, નહીં તો તકલીફો પડશે. મિથુન રાશિવાળાએ આજે શું કરવું છે? મિથુન રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી શનિના દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, નોકરી ધંધાની જગ્યાએ આજે ગેરહાજર રહેવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સાસરામાં સંબંધ સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા થકી કોઈને પણ નાની મોટી ઈજા ન પહોંચે એનું ધ્યાન રાખજો. આજે કોઈને ઈજા નથી પહોંચાડવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું છે? સિંહ રાશિવાળાએ આજે પોતાનું ખોટું વ્યસન છોડવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. શનિના આશીર્વાદ લઈને આ પ્રયત્ન કરજો, સફળતા મળશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં ખોટી લાલચ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કાળા સંચરનો એક ટુકડો માથા પરથી 7 વાર ઓવારીને વિરાન જગ્યામાં દાટી દેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ, સ્ત્રી પુરુષ કોઈ પણ હોય, કોઈ પણ વડીલ વ્યક્તિનું અપમાન ન કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની પુરાની મિલકત હોય એને ખરીદવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક નારિયેલ આખું નારિયેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. વહેતું જલ નહીં હોય તો શનિ મંદિરે દાન કરજો. શનિ મંદિર પણ તમારી નજીક નથી તો મહાદેવના મંદિરે આ નારિયેલ દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ નહીં. ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે શનિને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. કાળા તલ, જવ અને અડદ આવી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તડકામાં ઉઘાડા માથે ફરવાનું નથી. કાળા બાલ પર તડકો પડે ત્યારે આપણને તકલીફ પડે. makar રાશિવાળાએ આજે શું કરજો? makar રાશિવાળાએ છે ને આજે અડદના વડા અથવા અડદના લોટમાંથી બનેલી વસ્તુ મજૂરોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે માંસ, મદિરા અને માછલી આનું સેવન કરવાનું નથી. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે શનિ મંદિરે જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ ને ત્યાં બેસીને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે પરિવારથી દૂર રહેવાનું નથી. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે તમારા ઘરના જે બાળકો 15થી 20 વર્ષના છે એને અભ્યાસ કરે છે એ લોકોના અભ્યાસને ચેક કરવો આજે ખૂબ જરૂરી. શું નથી કરવાનું મિત્રો? આજે દક્ષિણ દિશાની યાત્રા નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.